ભરપૂર વિટામિન્સ યુક્ત આમળા બાફ્યા વગર બનાવવાની સરળ રીત, ફક્ત પંદર મિનિટમાં તૈયાર કરીને આરામથી પંદર દિવસ સુધી વાપરી શકાય. આમળા ખાવાના ઘણા ફાયદા છે. વિટામિન સીનો સ્ત્રોત, પાચન સુધારે, ચામડી અને વાળ માટે ફાયદાકારક, આંખોની તંદુરસ્તી તેમજ રક્ત શુદ્ધિ કરે છે અને શરીરને ડિટોક્સિફાય કરે છે. તો ચાલો, ટીવી વન ગુજરાતીના હેલ્ધી રેસિપીઝ સેક્શનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે ફક્ત પંદર મિનિટમાં ઘરે આમળા કઈ રીતે તૈયાર કરી શકાય કે જે આપણે પંદર દિવસ સુધી આરામથી વાપરી શકાય. સૌ પ્રથમ આપણે આમળા જે બજારથી લાવેલા છે એ ધોઈ લઈશું. બરાબર ધોઈને ચોખ્ખા કર્યા પછી આપણે આમળા એક વાસણમાં લઈને તેમાં જો કોઈ આમળામાં ખરાબ ભાગ રહી ગયો હોય તો એ આમળાના ખરાબ ભાગને આપણે દૂર કરી દઈશું. બધા જ આમળા બરાબર વ્યવસ્થિત જોયા પછી આપણે તે આમળાને બરાબર ઝીણા ઝીણા કટકા કરી લઈશું. આવી રીતે પહેલાં આપણે સાફ બરાબર આમળા જોઈ લઈશું. પછી જે બધા આમળા જોઈ લીધા પછી આપણે એક વાસણમાં ભરી દીધા પછી આપણે આમળાના આ રીતે નાના નાના ટુકડા કરીશું. નાના ટુકડા કરતાં પહેલાં આપણે એમાં ટૂથપીકથી આ રીતે કાણા પાડી દઈશું અથવા તો ચપ્પુ લઈને તેમાં આપણે ઝીણા ઝીણા કાણા પાડી દઈશું, જેના લીધે જે આપણે હળદર અને મીઠુંનો મસાલો આપણે ભરીશું તે એમાં બરાબર ભળી જાય અને આમળામાં જે ખટાશ હોય છે એકદમ, તે આપણે ખાવા લાયક ખટાશ એકથી બે દિવસમાં થઈ જશે. તો આપણે ટૂથપીકથી કાણા પાડ્યા હોય તો એ આપણે આખા આમળા પણ ભરી શકીશું અને જો ટૂથપીકથી કાણા પાડ્યા વગરના આપણે સુધારેલા આમળા કરવા હોય, ઠળિયો આપણે મોઢામાં ના આવે અને આરામથી ખાઈ શકીએ એવા કરવા હોય તો આ રીતે કટકા કરી લઈશું. આ રીતે કટકા કર્યા પછી આમળાને એકથી બે દિવસ માટે તડકામાં અથવા તો આમ જ આ રીતે મૂકી રાખવાથી, એ હળદરને મીઠું ભેળવીને એકથી બે દિવસ માટે મૂકી રાખવાથી એ આમળા સુકાઈને ખાવા લાયક મસ્ત થઈ જશે. આ રીતે હળદર અને મીઠું સ્વાદ અનુસાર માપસર ભેળવીને તમે આમળા એકથી બે દિવસ માટે મૂકી શકો છો અને એ આમળા જે છે એ તમે ખાશો તો એ તમારો જે સ્વાદ છે એ તમે ખટાશ સહન કરી શકશો એવા સ્વાદિષ્ટ થઈ જશે. તો આ આમળા રેડી છે, એને તમે સૂકવી દો, એકથી બે દિવસમાં આ રીતે તૈયાર થઈ જશે અને પછી તમે સરસ સ્વાદનો આનંદ લઈ શકશો. તો મિત્રો, આપણી આ ટીવી વન Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરશો.